Hi guys, welcome back to my YouTube channel. અને આ અમે છીએ મારા મામાની ઘરે અને અમે ત્રણ ચાર દિવસથી મારા મામાની ઘરે જ છીએ. અને આજ અમે જવાના છીએ બહાર. અને અમે ક્યાં જવાના છીએ તમે જોજો વિડીયોમાં, અમે ક્યાં જવાના છીએ. અને અટાણે અમે છે એના
હા લે. લે.
લોક લાગી ગયો.
હા, એને હું પણ વાંધો એને.
ચલો ગાઈસ, અમે હવે પોગી ગયા. પછી એ જગ્યાએ જવાનું હતું એ બતાવું. અમારા કુળદેવી ખોડિયાર માનું મંદિર છે. હાલો અંદર બતાવું. ગોરાણી માં ને ઈ રે. અને આ છે ઓફિસ છે દાતાશ્રીની. આ પાણી પીવાનું છે અને આ છે હવનનું ને ઓલું છે ઈ જમણવારે ને બધું હોય ને તે ત્યાં થાય. અને અને આ છે મારા માતાજીનું મંદિર. ચલો ગાઈસ, મેં તમને બતાવી દીધું અમારું મા ખોડિયારનું મંદિર. અને હવે જાય છે બીજા કે પૂરાપુરાની ત્યાં. જો ગાઈસ, હવે અમે શ્રીફળ લઈ લીધું છે અને હવે જાય છીએ અમે વધેરવા માટે. અહીંનું વાતાવરણ બહુ મસ્ત છે હો ગાઈસ, ખરેખર અમે બધું વાતાવરણ જ ગોતતા હોય. ચાલો હવે શ્રીફળ વધારવા. મારા પપ્પા જો શ્રીફળ સાલા પાડે છે.
જો ગાઈસ, શ્રીફળ વધેરી લીધું છે અને પપ્પા માતાજીને ધરવા આવ્યા છે.
કે ખાલી હા, અહીં મૂકે પછી મધમાં માતાજી વાત કરે.
જો માતાજીનો મઢ છે.
પપ્પા મધમાં સફેદ વધેરે છે. જય મા ભવાની, હે મા કુળદેવી, હે ખોડલ માં, હે મા બ્રતવાળી.
પછી આવી ભૂત દેવી.
મળી અગરબત્તી? હે? ઉતર લે. બાકસ મળી? બાકસ એટલે ક્યાંથી બાકી?
બાકસ છે બાકી.
આ ઘી નથી લાવી.
ઘી તો અહીં અહીં ઘી તો અહીંથી આપણે મૂકી દે.
આ ઘી આવી રહ્યું.
હા, ઘી તો અહીં હોય, સમજો.
હા, લાવો તો વાઈટું ઠેલીમાં વાઈટું છે.
આતા પાસે
આવું જ કરજો. એક તો મમ્મી કલાક એવી એમાં ઠેલી એમ મમ્મીનો વાત કાઢે છે, તું ન તૈયાર કરે.
એ આખી જગવા દેવે એટલે કે ઠરે. હા, બસ રેડી.
ધૂપ કરી લ્યો.
જય મા ભવાની, કુળદેવી, હે મારી મા, મારી સહાયતા કરજો. અમને હાજર નરવા.
ત્યાંથી છેવટણ આવ્યું.
ચલો ગાઈઝ, હવે અમે શ્રીફળ વધરી નાખ્યું છે અને માતાજીને ધરી દીધું છે. અને આમ જો આ માસી વાળે છે, એટલે માસીની ગોરાણી માસી. સાંજ સવારે અહીં વાળવાનું ચાલે, બધું એકદમ ચોખ્ખું રાખે, બહુ એની દેખભાળ થાય છે મંદિરની. અને ભવ્ય ભવ્ય આ મંદિર છે, ખૂબ સરસ મંદિરની સેવા થાય છે. અને અને હવે અમે જઈએ છીએ અમારા પૂરા પૂરાને ત્યાં. જો ગાઈઝ, આ ઝાડ છે, સિંદૂરનું ઝાડ છે, આ મંદિરમાં જ છે.
અને અહીંયા જો આ જો ઉતાર્યા છે અંદરથી, જો આવા લાગે.
હા, સિંદૂર છે.
એટલે હનુમાન હનુમાન દાદા ચડી.
ચલો ગાઈઝ હવે હા, હનુમાન દાદાને ચડે ની સિંદૂર છે.
પરિક્રમા કરવા નહીં જવાય. બોલી ફોર વ્હીલ જોઈને ઈ રસ્તો.
બીજી જગ્યાએ જઈએ છીએ અમે.
આ સ્લીપ ન ખવાય પણ એમ.
હા, તમારા પપ્પા.
હા હા, ઊભા રહ્યા છે.
મમ્મીને કે પૈસા પૂરી. હવે જો અહીંયા જો નેરું જેવું આવશે અને બસ હવે હાવ નજીક છે.
બસ આ તો ધીમી રાખો, આપણે પેટ્રોલ વયું જાય.
ધીમી નહીં, એમાં એમ નહીં, આ ખાડામાં હલવા હે તો આ ખાડામાં હલવાય ને એટલે.
પૂરું ગેસ પૂરો થઈ જાય નકામા આવા રસ્તામાં કોણ મદદ કરશે?
એટલે આ તો ગાય ગા નીકળી જાય.
હા, એમ. હા, એમ.
હળવું લાગે જ નહીં ને.
તો હલવાય
અટકી જા. આ રહ્યો, આ તો આવી ગયો રસ્તો દાદા.
વાવ, કેટલું મસ્ત વાતાવરણ છે.
ક્યાં? હા, એટલે આપણે આમ જવાનું છે ને?
હા, જો આ રોડ આવ્યો.
હા હા હા, તે ઓલે ખેર ઓલે રોડે
મમ્મી હું બીજું ચિંતા કરતી હોય.
એક મમ્મી નો બોલે ને તો બહુ સારી વાત છે.
આ આનથી જ ઉતરવાનું આ ક્યાંકથી જ ઉતરવાનું છે ને?
આ તો કન્ફ્યુઝ થઈ ગયા. જો ઓલો ભાઈ ગાડી આગળ છે ને ત્યાં ક્યાંક જ ગાઈઝ, અમે અત્યારે જઈએ છીએ અમારા પૂરા પૂરા દાદા પાસે અને ગાડી જો પાછળ પાર્કિંગ કરી દીધી છે.
હા.
વરસાદ બહુ આવવાને કારણે કદાચ રસ્તામાં કીચડ કાદવ હોય તો ગાડી કદાચ ન હાલી શકે, એટલે ગાડી અગાઉથી ત્યાં પાર્કિંગ કરી દીધી છે અને હવે અમે હાલતા જઈએ છીએ. આ છે ગાડા કેળો, એટલે ગાડી વળે ન વળે. જો આવો કેળો છે. આમ તો લઈ લીધો હોત તો હારો તો કાં હતા.
હા, એટલે તો કહું છું.
જો અત્યારે રોડ તો હાવ કોરો લાગે છે. બીકી હતી કે હમણાં થોડાક દિવસથી છે ને વરસાદ બહુ આવતો હતો એટલે કે કદાચ કીચડ હોય એમ. હવે અમે નજીક પૂગી ગયા છે ઈ અને અહીંયા જો ગુનો છે, ઉપર હું નજીક જઈને બતાવું. આ અહીંયા છે ને આ કયા ચોવટિયા પરિવારના ખોડિયારમાં છે અને અમારા પૂરા પૂરા જો આમ છે. અત્યારે દેખાતા નથી ઘડીક ખમો. જે ખોડિયારમાં છે, આ ખોડિયારમાંની શાખા એવી છે ગુનાવાળી ખોડિયારમાં. બધા આ ગુનાવાળી ખોડિયારમાંનું એડ્રેસ આપીને એટલે અહીંયા પહોંચાડે. બહુ અંદરો અંદર છે, વાડિયું વાડિયુંમાં છે. જો આ ગુનો છે.
અરે બહુ ડેન્જર.
અહીંયા કંઈક ખોડિયારમાંનો હાસ છે.
આ પડી જાય ને
જો
તો પેલા નાળિયેર નહીં વધે પગે લાગી લ્યો પેલા.
આ બહુ ઊંડો ગુનો છે અહીંયા. અને આમ ખોડિયારમાંનું મંદિર છે અને હા મેં ઓલે પણ એ અમારા હોરાપુરા છે.
આમ તો જો ડેન્જર છે, બીક લાગે એવો.
હમ જો અમે પહોંચી ગયા છીએ અમારા લક્ષ્મણ આપા પાસે. અહીંયા ઘણા બધા ઘણા બધા પરિવારના હોરાપુરા છે, પણ એ અલગ અલગ થોડીક થોડીક દૂરી દૂરીમાં છે. હે, આ તો થઈ ગયું મોટું. જો
કીધી એમ છે. આપણે ઓળખે આવ્યા તે હતું ને કા
નહીં
તો આ નહોતો હોતો બનાવ્યો.
તો
ફેરવા આવ્યો હતી ઈચું જત્યું પાણા. મેં કીધું તું પેલા હાલો ગાડી ચાલુ કરી. હું ગયો હું તો થાક્યો.
એ આ તો જલ્દી જલ્દી રહેવા તા.
અરે બે વાર
એ તૈયારી
હું બાર વાગ્યાની તૈયાર થઈ, હજુ મેકઅપ કેટલા ફોન કરી આ તને પોતો કઈ
પણ આવા નથી દેતી એમ કે.
નકરું આ દેશનું ફોન સ્વિચ ઓફ સ્વિચ off જ બતાવે. ઓલા
એના કરતા એ
એટલી બધી મજા આવી ને તમારે. એમાં વાઘ તો આપ્યો છે.
હા,
એવું નથી, આ તાળાનો વાંક નથી, નારિયેળ છે ને બધું ઓલું વસ્તુ
તોય થઈ જાય એમ માથે કાચી બાંધી
એમની હાવ ટકો કરી દે તો હું કઈ વાંધો છે?
પણ ઉછળે નહીં.
આ દુકાન વાળા
દુકાનવાળા થોડે તે ફાટી જાય, ઉછળે જ નહીં.
હા
એ પડ્યા પડ્યા ફાટી જાય.
ફાટી જાય પેલા
બીજું
દુકાનવાળા એમ ને ભાઈ
ઓલા જેવા ન રહેવા.
એટલે આ છે ને
દાદાને ચડાવી
સાલોત્રાનો, હા, એ એમ દઈ દીધું, મૂકી દીધું.
ફાઇનલી અમે દાદાના દર્શન કરીને
હા, લીમડા થડે, લીમડા થડે રેડી.
હા.
એમ કરો, લીમડા ચડે.
રવાના થઈ છીએ. હવે મળશું નવા લોક.
હવે પ્રસાદી પ્રસાદી ખાઈને અને હવે નીકળી ગયા છીએ અમે
ઘરે જવા માટે.
ઘરે જવા માટે. સમજો, તમે ઓલો ગુનો જોયો, એ ગુનો આ એની ખોડિયાર. ગાઈઝ, બધા ફોર વ્હીલમાં વયા ગયા અને મેન બાલીએ ગાડી લઈ લીધી છે. જો કેવું મસ્ત વાતાવરણ દેખાય છે. આજે તો કઈ વાતાવરણ અલગ જ છે મસ્તનું.
ચલો ગાઈસ, હવે તો અડધેથી ગાડી ગાડી કીટીએ લઈ લીધી છે. હવે એમ થાય. વાવ, કેટલો મસ્ત સીન છે, ક્યા બાત હે. તો જો
ગાઈઝ, અમે અડધે પૂગી ગયા છે અને બાલી જો કેટલી જોરથી ગાડી હકારે. ભાઈ, આ ગેબન પીર છે કે ઈ જ હતા ને?
બાલીન ફોન બાલીન ફોન આપી દો.
જા લીલ છે.
નહીં, આવડું આ લીલ ઓલું
એ આ લીલ છે, ઈ રોજડું.
ઈ રોજડું છે. આ બાલીન ફોન આપી દેશે.
આખું.
એ દીવે
આ લીલ તો ક્યાં ગયો? અહીંયા હતો.
વયો ગયો. ક્યાં છે?
હું તો કહું છું, આ છે લીલી, અહીં ઊભો છે આડો.
જો આયા લીલ છે.
લીલ અહીં આડો ઊભો છે ભલે કે કાળિયો વયો ગયો, વયો ગયો.
કાળિયો વયો ગયો આમ.
ઓલે પણ લાડ બધા હરણ હતા.
ચાર પાંચ હતા અહીંયા.
ગાઈસ, ફાઇનલી ઘરે આવી ગયા. અમે જો મમ્મી શ્રીફળની સાઈડ ઉતારે છે. છેલ્લે આ ભાભી બનાવતા હતા ઇડલી સંભાર અને જો આવો લાગતો હતો અમારો લુક ફાઇનલ. ચલો હવે એને જો ગાઈસ, ખાઈ પીને બધા નવરા થઈ ગયા છે અને હુવાની તૈયારી કરી છે અને મારો બ્લોગ હું અહીંયા પૂરો કરું છું. અને જો તમને આ મારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હવે મળીએ નવા બ્લોગમાં, ત્યાં લગી બાય બાય.